નમસ્કાર ખેડૂત મિત્રો, એક ખેડૂતે આ રીતે દેશી જુગાડ કરેલો છે. એટલે કે જ્યારે તમારે કોઈ પાકની અંદર જ્યારે પાણી પિયત આપવાનું થાય ત્યારે એક આવો ડબ્બો લઈ લેવાનો છે અને અધ વચ્ચેથી ઉપરથી કાપી અને આ રીતે ચારેય બાજુ હોલ પાડી દેવાના છે. જોઈ શકો છો. તો આનાથી આપણી જે જમીનનું ધોવાણ થાય, લાઈન જે પાણીની આવતી હોય એની અંદર, તો એ ધોવાણ છે એ અટકાવી શકાય. ખેડૂતનો દેશી જુગાડ છે, તમે જોઈ શકો છો. આ રીતના લાઈન રાખી દેવાની ડબ્બાની અંદર અને ચારે બાજુ છે એ હોલ પાડી દેવાના છે. એનાથી તમે જોઈ શકો છો, હવે આપણે ક્યાંય ખાડો પડતો નથી જમીનની અંદર અને વ્યવસ્થિત રીતે ચારે બાજુ આ પાણી ફેલાઈ જાય છે. એટલે આ રીતના એક જે ખેડૂતે દેશી જુગાડ કરેલો છે મિત્રો, જોઈ શકો છો તમે. આનાથી જે પાણીનું જે નિકાસ હોય છે, પાણીનું જે વહેણ હોય છે એની અંદર આ ધોવાણ થતું નથી, જમીનમાં ખાડો પડતો નથી અને વ્યવસ્થિત રીતે ચારે બાજુ છે આ પાણી ફેલાઈ જાય છે. તમે પણ તમે અજમાવી જોજો આ પ્રયોગ છે એ કઈ રીતના ચાલે છે, આ જોઈ શકો છો તમે. તો આ મિત્રો દેશી જુગાડ તમને કેવો લાગ્યો જરાક કમેન્ટ કરીને બતાવજો, મને કમેન્ટમાં જણાવજો કે આ ટ્રીક છે એ કેવી છે. આભાર.